નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4615થી 4805, ધ્રોલ 3900થી 4620, સમી 4500થી 4930, રાજકોટ 4460થી 4875, પોરબંદર 3500થી 4650, ભચાઉ 4600થી 4740, પાટડી 4400થી 4800, જેતપુર 3500થી 4791, સાવરકુંડલા 4050થી 4599, જામજોધપુર 4051થી 4851, મોરબી 4200થી 4886, બહુચરાજી 4501થી 4601, ધાંગધ્રા 3845થી 4700, રાપર 4344થી 4800, માંડલ 4451થી 4401, વારાહી 4000થી 4931, અમરેલી 4625થી 4700, ડીસા 4572થી 4572, હળવદ 4300થી 4944, જસદણ 4000થી 4900, જામખંભાળિયા 4300થી 4840, વાંકાનેર 4300થી 4881, વિસાવદર 4051થી 4451, બાબરા 4060થી 4740, હારીજ 4500થી 4986, થરાદ 3850થી 5000, દિયોદર 3500થી 4600, બોટાદ 4200થી 4840, કડી 4370થી 4370, પાટણ 4570થી 4700, જામનગર 3000થી 4990, ગોંડલ 3701થી 5021, રાધનપુર 3880થી 5170, નેનાવા 4050થી 4871, ધાનેરા 3795થી 4300, અંજાર 4640થી 4760, ઊંઝા 4200થી 5300, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.